નવાપુરાના પીઆઈ સાહેબ છે તે અત્યારે દરવાજા પાસે ઊભા છે તાળું ખોલાવવા માટે, પરંતુ એમને પણ કહેવામાં આવે છે કે પેલી બાજુથી આવી જાઓ, કદાચ અંદરથી કોઈ આવી જાય, પબ્લિક અંદર ઘર્ષણ કરીને અંદર ઘૂસી જાય, એના માટે તેમને પણ કહેવામાં આવે છે કે તો વારંવાર રજૂઆત કરવા આવવાનું કારણ શું અશ્વિનભાઈ?
વારંવાર આ કોન્ટ્રાક્ટના અને કાયમી કર્મચારીઓ vadodara મહાનગરપાલિકાના કે જેઓ પોતાના હક માટે આજે ઘણા સમયથી લડી રહ્યા છે, એમની કોઈ માંગણી કોઈ ગેરકાયદેસર તો છે નહીં. જે કરવા પાત્ર જે કામો છે એ થતા નથી. વારંવાર રજૂઆત કરી છે તેમ છતાં એ નથી થતું. એટલે આજે આ કર્મચારીઓની વેદના અમે vadodara મહાનગરપાલિકાના તમામ કાયમી અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને પોસ્ટકાર્ડ લખી અને તમામ કર્મચારીઓ એમની વેદના આજે એમને પોસ્ટ કરવા જઈ રહ્યા છે, એ કાર્યક્રમ છે. અને કમિશનર શ્રી અવારનવાર આવી રીતે જ્યારે પણ આવીએ ત્યારે અહીંયા હાજર નથી હોતા, એટલે આજે ફરીથી અમે અમારું જે આવેદનપત્ર છે એ અમારું આવેદનપત્ર એમના દરવાજે અમે મૂકવા જઈ રહ્યા છીએ.
અગાઉ તમે બેઠક કરી હતી, રજૂઆત કરી હતી, ત્યારે તમને
અત્યાર અત્યાર સુધી કશું કર્યું નથી, અત્યાર સુધી કશું કર્યું નથી, અત્યાર સુધી કર્યું નથી, એટલે એટલે અમારે આ કાર્ય કરવું પડ્યું છે.
આશ્વાસન આપ્યું હતું. હવે તમને ફરી કોઈ લોલીપોપ પકડાશે?
અમારે કોઈ લોલીપોપ જોઈતી નથી. અમારે અમારો આગામી કાર્યક્રમ અમે આ આનાથી ડબલ સંખ્યામાં અમારે ગાંધીનગર જવાની અમારી પૂરેપૂરી નેક્સ્ટ વીકમાં અમારે ગાંધીનગર જવાના છે.
તમને લાગે?
એસસી એસટી જે યુનિયન છે એના પ્રમુખ અશ્વિનભાઈ જે સોલંકી છે એ પહેલાં પણ આવા મોરચા લઈને આવેલા છે. આજે પણ લગભગ એક હજાર જણા મોરચા સાથે આવ્યા છે. મેં સામે ચાલીને એમનું આવેદન સ્વીકાર્યું છે. નિયમ મુજબ, જે સરકારના નીતિ નિયમ મુજબ જે પણ હોય અમે ટાઈમ બાઉન્ડ મેનરમાં કરશું, પહેલી વાત. બીજી વાત, એવું નથી કે કંઈ એમના આવેદન આવે તો જ અમે કરીએ છીએ. અમે ભૂતકાળમાં પણ હજારથી વધારે લોકોને રોજમદારી અને કાયમી કર્યા છે. વધારામાં એમની એમ માંગણી છે કે સિટી એન્જિનિયર નથી, સિટી એન્જિનિયરની જગ્યા આંતરિક પસંદગી અથવા તો ડાયરેક્ટ પસંદગીથી ભરવાની પ્રક્રિયા ચાલુ છે.
પાંચસો ને એકાવન જુનિયર ક્લાર્કોની ભરતી કોઈની રજૂઆત વગર આ કોર્પોરેશને ભરેલી છે. જોડે જોડે બીજી કોર્પોરેશનની સાપેક્ષમાં સફાઈ કર્મચારી જો ઓછા હશે તો પણ એ પંદર દિવસની અંદર ભરવામાં આવશે, અમે ભરી જ રહ્યા છીએ. જોડે જોડે હમણાં હેલ્થના જેટલી કેડરની જગ્યા બાકી હતી લગભગ એકસો પચાસ જેટલા લોકો અમે ભર્યા છે. વોર્ડ ઓફિસર, રેવન્યુ ઓફિસરની જગ્યા ખાલી હતી, આંતરિક પસંદગી ડાયરેક્ટ ભરતીથી અમે ભર્યા છે. અત્યારે એન્જિનિયરો ડબલ એ ડી એમની એક્ઝામ પાંચ અને છ ઓક્ટોબરના રોજ લેવાની છે. આ ઉપરાંત પણ જેટલી કેડરો ખાલી છે બધાની એક્ઝામ જે પડતર હતી એ બધી એક્ઝામો લેવાની કાર્યવાહી ગતિમાં છે. જે કામ નિયમ મુજબ હશે એ કરવામાં આવશે. જે કોન્ટ્રાક્ચ્યુઅલનું આ લોકો કોન્ટ્રાક્ચ્યુઅલ જે સ્ટાફ છે અથવા આઉટસોર્સિંગવાળા છે એ જે સરકારના જીએડીના જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના નોર્મ્સ છે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ નિયમ મુજબની કાર્યવાહી હોય એ કરવામાં આવશે. આજે નહીં, પહેલાં પણ કીધેલું છે અને આજે મેં સામે ચાલીને આવેદન સ્વીકાર્યું છે. એમના એમની એ જ વાત છે કે આ બધાને જે કોન્ટ્રાક્ચ્યુઅલ છે, જે આઉટસોર્સિંગ છે એ બધાને સરકારી નોકરીમાં લો, પણ જીએડીના નિયમ હશે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સાહેબ, જે રીતે આ લોકો કહી રહ્યા છે કે ઘટ છે, એ પ્રમાણે ઘટ છે ખરી?
ઘટ છે અને ઘટ છે એટલે જ આ બધી ભરતીઓ છે. અમે એન્જિનિયરની ભરતી હમણાં પાંચ અને છ ઓક્ટોબરે કરવાના છીએ. ફાયરની વિવિધ ભરતીઓની જાહેરાત આવેલી છે. સફાઈ કર્મચારી ઓછા હશે તો મેં હમણાં જ કીધું છે આ બધા મિત્રોને કે અમે ભરશું. એટલે જ્યાં પણ ઘટ છે ત્યાં તબક્કાવાર અમે ભરશું. આજે અમે ચાલુ કરીએ તો એ ભરતા ભરતા કદાચ પાંચ મહિના પણ થાય છે, એની પ્રોસેસ છે. એટલે ઝડપમાં ઝડપમાં અમે ભરી રહ્યા છીએ. અત્યાર સુધી લગભગ નવસો જેટલા ગ્રુપ થ્રીથી માંડીને ગ્રુપ ટુ એ બધા લોકો અમે ભર્યા છે. આંતરિક પસંદગી લઈને અમે જે અથવા પ્રમોશન જે આપીએ છીએ એ પણ અમે કર્યા છે. કોર્પોરેશનના છેલ્લા પાંચ વર્ષના રેકોર્ડમાં આ વર્ષે જેટલી ભરતી થઈ છે, જેટલા લોકોને લાભ મળ્યો છે, ક્યારે નથી મળ્યો. અમે એમની જે માંગણી નિયમ મુજબની છે એ કરી આપશું, નિયમ વિરુદ્ધની માંગણી જરા પણ નહીં કરી આપીએ.